અમે તાલુકા વિકાસ અધિકારીને સાગબારા તાલુકા સરપંચ યુનિયન તરફથી આવેદનપત્ર આપવામાં આવ્યા, જેમાં સાગબારા તાલુકાના તમામ સરપંચશ્રીઓને વિકાસના કામોમાં સાગબારામાં થતો અન્યાય બાબતે, હળોહળ અન્યાય બાબતે અમે અહીં આવેદનપત્ર આપ્યું, જેમાં ધારાસભ્યના અમુક મળતિયાઓ જે ગ્રામ પંચાયતોમાં કામો અમારા સાહેબે લીધા છે એ કામો અમે જાતે કરીશું એમ કરીને સરપંચોને ધાક ધમકીઓ આપીને ત્યાં કામો સ્ટાર્ટ કરી દે છે અને સરપંચોને કંઈ પણ જાણ વગર બિલો માટે સાઇન લેવા સરપંચ પાસે દબાણ કરવામાં આવે છે. જેમ ધારાસભ્ય હક અને અધિકારની વાતો વારંવાર કરતા હોય તો આ અમારા સરપંચોનું હક અને અધિકારનો હળહળ અન્યાય થઈ રહ્યો છે, ખનન થઈ રહ્યું છે, એનું શું? તો શું આ બધું ધારાસભ્યના કહેવા મુજબ જ થાય છે કે કેમ રહ્યું એ અમારે જોવાનું રહ્યું.
29/12/2012ના ગુજરાત સરકારના પરિપત્ર પ્રમાણે જે પણ 5 લાખથી નીચેના જે કામો છે એ તમામ ગ્રામ પંચાયતોને કરવાના હોય છે. એમની જાળવણી પણ ગ્રામ પંચાયતને કરવાની હોય છે. છતાંય ધારાસભ્યના જે અંગત લોકો છે, જેમની સાથે ફરે છે, એ લોકો સરપંચોને કહે છે કે અમારા જે ધારાસભ્યોએ કામ લીધા છે તમારી ગ્રામ પંચાયત હોય અમે જાણતા નથી. એ જીઆરનો પણ અમે કોઈ અમલવારી કરીએ નહીં. અમારા ધારાસભ્યએ કામો લીધા છે એ કામો અમે જ કરીશું એવું અવારનવાર સરપંચોને ધમકીઓ આપે છે અને સરકારના જીઆરનો પણ અવગણના કરે છે. તો અમારા સરપંચોએ કરવું શું એ સમજ પડતી નથી. એટલા માટે આજ રોજ અમે તાલુકા પંચાયત કચેરીએ ટીડીઓ સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને એમને સૂચવ્યું છે કે 2 દિવસ બેમાં અમને તમે કડકમાં કડક કાર્યવાહી એમના પર કરો, એમની સાથે વાત કરો. છતાંય એ લોકો ના માને તો અમે સરપંચો અહીં તાલુકા પંચાયત કચેરીએ ધરણા પર ઉતરવા પણ તૈયાર છે. આટલું કહી અમારી વાત અમે અહીં પૂર્ણ કરીએ છીએ.
ગત રોજ મારા મત વિસ્તારમાં આવતા સાગબારા તાલુકાના તાલુકા વિકાસ અધિકારી સમક્ષ કોલવાણ, પલાસવાડા, સેલંબા, મોહપાડા, ભાદોડ, પાટ અને પાંચ પીપરીના મહિલા સરપંચના પતિઓ દ્વારા એવી રજૂઆત કરવામાં આવી છે કે ધારાસભ્યશ્રીની ગ્રાન્ટ અને એમની ભલામણથી જે પણ કામો અમારી પંચાયતમાં આવે છે તે એમના કાર્યકરો અને હોદ્દેદારો જ કરે છે અને અમારી સાથે અન્યાય થાય છે. ત્યારે આજે મહિલા સન્માનની આપણે વાતો કરીએ છીએ, મહિલા ઉત્થાનની વાતો કરીએ છીએ. લોકસભા હોય, રાજ્યસભા હોય, વિધાનસભા હોય કે સ્થાનિક સ્વરાજની તમામ ચૂંટણીઓમાં મહિલાઓને 50% અનામતની જોગવાઈ કરવામાં આવી છે. ત્યારે સાગબારા તાલુકાની આ 7 પંચાયતોમાં મહિલા સરપંચના પતિઓ પોતે તાલુકા વિકાસ અધિકારીની હાજરીમાં સહી સિક્કા કરે છે, પોતે ગામ સભાઓમાં, પોતે સરકારી મિટિંગોમાં અને તમામ વહીવટ જાતે કરે છે. નાણાંના પેમેન્ટના ચેકો પણ પોતાની સહીથી એ લોકો આપતા હોય છે. ત્યારે પંચાયત અધિનિયમ 1993 અંતર્ગત આ 7 પંચાયતના મહિલા સરપંચના પતિઓ પર કાયદેસરની કાર્યવાહી કરવા માટે અમે માંગ કરીએ છીએ. સાથે સાથે આજના ન્યૂઝપેપરમાં આ સમાચાર આવતા અમે અમારા ત્યાંના હોદ્દેદારો અને કાર્યકરો સાથે વાત કરી તો જાણવા મળ્યું કે મારી ગ્રાન્ટ અને મારી ભલામણથી જે પણ કામો આ 7 પંચાયતમાં મંજૂર થઈને જાય છે, આ મહિલા સરપંચના પતિઓ તેની સ્થળ સ્થિતિ અને લાભાર્થી બદલીને એમના લાગતા વળગતાઓને ત્યાં કરતા હોય, જેને ધ્યાને લઈને અમારા હોદ્દેદારો જાતે ઊભા રહીને ગુણવત્તાસભર કામ કરાવે છે. જેનું પેમેન્ટ ગ્રામ પંચાયત થ્રુ આવતું હોય, ગ્રામ પંચાયત પર જ્યારે પેમેન્ટ લેવા જતા હોય ત્યારે આ મહિલા સરપંચના પતિઓ, આ 7 પંચાયતના મહિલા સરપંચના પતિઓ એવું સ્પષ્ટ કહે છે કે અમે ત્યારે જ ચેક આપીશું, તમે અમને 10% ટકાવારી અમારી કમિશન તમે આપશો તો જ, એમાં 5% તલાટીના અને 5% મહિલા સરપંચના પતિના માગણી કરે છે. ત્યારે અમારા હોદ્દેદારો ના પાડતા એ લોકો કહે છે કે અમે વાસ્મોની નલ સે જલ યોજનામાં પણ 10% કમિશન લઈએ છીએ, અમે મનરેગાના મટીરિયલના કામોમાં પણ 10% કમિશન લીધું છે અને અહીંની બોર્ડર વિલેજ, વિકાસશીલ ગુજરાત પેટર્ન, એટીવીટી અને વિવેકાધીન એ તમામ યોજનાઓમાં બહારની જે પણ એજન્સી આવે છે એ પહેલાં અમને 10% આપે પછી જ અમે ચેક લખીને આપીએ છીએ, તમે પણ 10%ની વ્યવસ્થા કરો પછી જ ચેક મળે એમ કરીને ચેકો પણ આપતા નથી. ત્યારે સવાલ એ થાય છે કે આ કોલવાણ, પલાસવાડા, સેલંબા, મોહપાડા, ભાદોડ, પાટ અને પાંચ પીપરી ગત વર્ષ 2023-24 અને 24-25માં જે પણ મનરેગા અંતર્ગત મટીરિયલના કામો એમણે મહિલા સરપંચના પતિઓએ કર્યા છે એ સાતે સાત પંચાયતની વિજિલન્સ તપાસ થાય, કમિટી જિલ્લા સ્તરીય કમિટી બનાવીને તપાસ થાય અને બાદમાં જ નવા કામો મટીરિયલના મંજૂર કરવામાં આવે એવી અમે માંગ કરીએ છીએ. જો આમ નહીં થશે તો આ સાતે સાત પંચાયતના મહિલા સરપંચના પતિઓ વિરુદ્ધ એ ગ્રુપ ગ્રામ પંચાયતના લોકોને સાથે રાખીને અમે તાલુકા કચેરી સાગબારા અને જિલ્લા પંચાયતની કચેરી નર્મદા ખાતે ઉગ્ર આંદોલન મારી આગેવાનીમાં અમે કરીશું.